હાય ગાઈસ, આપણે તો જઈએ છીએ બહાર. ક્યાં જાન ક્યાં આવા ટકાટક તૈયાર થઈ ગયા.
આજ તો બેનપણી ઘેર જવાનું.
બેનપણીને મળવા.
મારી જૂની બેનપણી મળી.
વર્ષો જૂના સંબંધ.
વર્ષો જૂના સંબંધ.
હા.
જૂના સંબંધ જોડાય છે પાછા.
એટલે આજે મળવા જઈએ છીએ.
એટલે મારા ફ્રેન્ડનો મેસેજ આવ્યો તો, ફોન આવ્યો તો, એટલે ઇન્સ્ટામાં, એટલે મને મળવા બોલાવી, એટલે હું મળવા જાઉં છું.
તે મળતા. હાલો ગાઈસ, પાલનપુર.
પાલનપુર. પાલનપુર જાઉં મારા બેનપણી ઘેર.
મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય ચાલવા, જય માતાજી.
હા, જો આજ તો પાઘડી વાલા બની ગયા છે.
આ કોને પહેરાયું આવું બધું? હે, કોને બંધાયું? નરસિંહભાઈ?
Good morning.
Good morning. ચા પાણી થઈ ગયું ગાઈસ? જુઓ ને, અમારે તો ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ કરવા નરસિંહભાઈ આવી ગયા હવાર હવાર.
ચા પાણી થઈ ગયું, નાસ્તો.
નાસ્તા પાણી કરી નાખ્યું.
શુરુ.
Good morning.
નાસ્તો લઈ જાવ લે.
જય ચેરમાં.
ગુડ મોર્નિંગ, જય ગોગા, જય માતાજી, જય શિયરમાં.
હા, તો મોર્નિંગ હોય આજ થઈ ગઈ.
મોર્નિંગ થઈ ગઈ.
તો નાસ્તો બાસ્તો ટકાટક થઈ ગયો.
નાસ્તો થઈ ગયો. ભત્રીજા ભાઈ આવી ગયા હતા અમારે તો.
આમાં જેનિલ ને મોજ પડી જાય.
અમે જેનિલ ના બધા કરતી જેનિલ ના નરસિંહ આવે ને એટલે મજા આવી જાય ને જેનિલ?
નહીં?
બે ભાઈ એક છે. નરસિંહ ને એના વગર ના ગમે ને એને એના વગર ના ગમે. અમારે ગાઈસ હગ્ગો ભત્રીજો નહીં પણ 4-5 દાડે એક તો ઓટો હોય જ એનો હોય કણ આવે એટલે આપણે મજા આવે, એની વાતો સારી હોય, સ્વભાવ સારો હોય એટલે મજા આવે બેહવાની એના.
બેહી જા.
સુરબેન.
Good morning. બોલી હતી.
હા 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 હવે કોમે જવાનું?
ઓ ફેક્ટરી આવું છે હજી?
ફેક્ટરીના માલિક સિવાય ભાઈ કોઈ હગું હારું હોય તો કેજો.
હા.
મેનેજર છે અમારા.
હાલો શિવા.
નહીં, મેનેજર અશોક હગું હારું હોય તો કહેજો પાછો.
હા.
હા.
નરસિંહ.
નરસિંહ અમાર પ્રજાપતિની સોડીઓ કોઈ હોય તો કહેજો પાછો.
નરસિંહભાઈ હાલ.
નહીં.
મેનેજર છે કંપનીમાં.
કંપનીમાં મેનેજર છે.
હા.
એ જાય ત્યારે કંપની જ ખુલશે અમાર ફેક્ટરી.
એના વગર ફેક્ટરી ના ખુલે.
ના.
એની એન્ટ્રી પડે પછી જ એન્ટ્રી ખુલે.
આ ઠેલો બેલો ટિફિન બિફિન ખભા કર્યું હો. લાઈન.
હાય ગાઈસ, આપણે જો રસોડું સેટ થાય ક્લીન. હા.
તો આ તો રસોડું સુધાય હે આપણે તો. કેવું થયું તું લાગ.
વિકાસ વાળું થઈ ગયું છે. અંદર ખાડા પડી ગયા ને ટાઈસોમાં એટલે.
એસિડ રેડી રેડી પેલું કરી નાખ્યું. તમે કોણ ગાઈસ, શીતલબેન આ વાપરો, પેલું વાપરો, બધું વાપરીને યુઝ કરી નાખ્યું. તો એસિડ નાખ્યું ઉપરથી વધારે પેલું એ થાય હવે.
એટલે ખાડા પડી ગયા જેન જેના ટાઈસોમાં તો.
આ એસિડ દશા રહી આવી કોઈ.
ચિકાસ ભરાઈ જાય.
જો.
તેલની ચિકાસ ઉડે એટલે ચીકણું થાય.
ને મારા આ વખત તો ઓછું મહેલું થયું હતું ચમ.
ઉપર રહોડો.
જલ્દી ધોયું નતું, ટાઈમ મળતો નતો ને બહાર રોધતો તો ચૂલા પર એટલે ઓછું મેલું થાય ને.
ચૂલા ઉપર રંધાતું હતું ને હમણાં તો.
પછી રાતે એવો હાથ કરશે ને અરે મારો.
હે?
રાતે એવો હાથ કરશે ને હાલ હું કહું તે.
હા. ગોળીઓ પડી જ છે એક્સ્ટ્રા.
એ ગોળી લેવી પડે. હા, તમે તો આ રહોડા બહાર લાવી ને. નહીં? તમે તો રહોડા ગવા જ લાવી ને મને.
હા, રહોડા કહેવાનો.
રહોડા ગવાના ગાઈસ.
કહવું તો પડે ને, આપણું ઘર છે.
તો આપણું ઘર છે તો મારા જ ગવાનું.
તો કોણ કહે? તો એમાં જેનિલ કોમ નથી કરાવતો છે?
શું ગયા?
दुनिया में रहना है तो काम कर प्यारे, वरना ये दुनिया जीने नहीं देगी, पीने नहीं देगी, नहीं देगी। दुनिया में रहना है तो काम कर प्यारे।
हाँ, तुझको दुनिया में रहना है तो निशान जा प्यारे, वरना ये दुनिया खाने नहीं देगी,
पीने नहीं देगी। ये निशान जो प्यारे. જો ગાઈસ, કેવું ચક્કા ધૂમ લાગે ને જો. હા, ચિકાસ ચિકાસ બધી નીકળી ગઈ ને.
શું નીકળે?
હા.
આ તો લાગી હવે ગાઈસ, પહેલા હારી કરી ને તો થાય, હવે ના થાય.
હવે ના થાય, ચમકા આમાં હોલ પડી ગયા ને એટલે મેલ ઘૂસી જ જાય. 2 મહિને મહિને 2 મહિને ચિકાસ આવી જ જાય.
આટલી ઘસી ઘસી કાઢું.
તેલનું રંધાય એટલે તેલ ઉડે, વઘાર ઉડે, તો ચીકણું થઈ જાય.
હવે આપણે જવું તો ઘરનું ઠેકાણું પાડીએ તાર તો ગહવાનું ફ્રીજના સોટા. કમલેશ, ધનુરાની પેટ્રોલ પુરાઈ દીધો?
હા, ભૂપ આવું પડે ને.
ધનુરાની ભૂપ આવું પડે.
ભૂપ આયા વગર વાંધો.
શું વાત છે! તો હવે ચલતી કરવાની ને આપણે.
તો કરવી જ પડશે ને.
તો ગાઈસ, અમે તો પેટ્રોલ પુરાઈને હવે નીકળી ગયા છીએ. અમારે જવાનું છે ક્યાં? પાલનપુર, મારા પિયર. તો ગાઈસ, અમે તો કેટલા આવી ગયા છીએ કમલેશ?
સુજાનપુર પાટિયા.
સુજાનપુર પાટિયા નીકળી ગયા ને?
હા.
પાટિયા આવી ગયા છે ગાઈસ. જો, હાઈવે પર પહોંચી ગયા છીએ.
હા, મોઢામાં ભર્યો. હે, મોઢામાં ભર્યો.
આવો.
અમે તો વાળ અત્યારથી ઉડવા માંડ્યા, બોલો. જો તો જો ઉડી.
હા, વાળ એવા છે ને પાછા ઓકડિયા.
ઘુંઘરાળું વાળ છે, ઘુંઘરાળું, ઘુંઘરાળું વાળ છે.
સીધા કરાવી દે હવે.
અમુક ને મારા વાળ બહુ ગમે, મને જરાય નથી ગમતા.
એવા.
હા, તેને જોઈને ઘુંઘરાળું હતા નહીં.
હવે વાળ કેવા આવે, ઘુંઘરાળું આવે, સીધા આવે?
ના, ઘુંઘરાળું જ આવશે. એ તો ઘુંઘરાળું જ આવશે. બે ભાઈ બુનને માર જેવા વાળ નહીં, તમારા જેવા કોઈને નહીં. નહીં. હારું, હલો ગાઈસ, અમે તો આટલા પહોંચી ગયા છીએ. શક્તિ ઓછી થઈ ગઈ હતી.
શક્તિ ઓછી હતી, ટાયરમાં હવા ઓછી હતી ગાઈસ.
એટલે શક્તિ ઓછી હતી,
હા, એટલે પિકઅપ નથી પકડતી ગાડી.
પિકઅપ નથી પકડતી અમારી ધનુ રાણી.
હા,
ને જો અમે તો હવે નીકળી ગયા, ચેહરમાં દર્શન કરી લઈએ. જય મા ચેહરમાં, એ મારી વાડી આશાપુરામાં.
જો આ પેટ્રોલ પંપ જો છે, મોટો બનાવ્યો સુજાનપુર પાટિયા જોડે છે.
જો પેટ્રોલ પંપ કેટલો મોટો બનાવ્યો હો. અમે એ પેટ્રોલ હોય જ પુરાય, સુજાનપુર પાટિયા.
જ પેટ્રોલ પુરાવાનું દર ફેર.
આપણે દર વખતે અમે હોય જ પેટ્રોલ પુરાઈએ ને હવે પુરાઈ દીધી ને હવે નીકળીએ
હવે દબાઈએ હાહરિયા પક્ષમાં, અમે જઈએ છીએ શીતલના પિયરમાં.
ગાડી.
આજે તો પિયર હેડ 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 મારે પિયરમાં.
જો ગાઈસ, આપણે તો પુલ પર ચડી ગયા. હું કેવું,
હા, પાલનપુર આવી ગયું હો.
પાલનપુર આવી ગયો?
હા, 5 કિલોમીટર.
હા, જો ગાઈસ, પાલનપુર આવી ગયો.
આવો, 5 કિલોમીટર છે. જો ઓવરબ્રિજ આવી ગયો.
आहा ऊंचे, आहा ऊंचे पर्वतों के छाए हैं, हम तो, आहा हम तो तुमसे मिलने आए हैं। हाँ, ऊंचे ऊंचे पर्वतों के छाए में हम तो तुमसे मिलने आए हैं। ये है ठंडी, ये है ठंडी, ये हमारी जान चल रही है।
હમ જા રહે. મોંઘો રહી જાય હો ચશ્મા.
ચશ્મા પણ જો મૂક્યા મળ્યા જ નહીં.
જો ઓખમાં કેટલો ને. હા,
હા, કમલેશને વાપો લાલ થઈ ગયા, પવન ભરાય ને એટલે.
લાલ પવન હોમો વાગન ગાઈસ.
હા, શું કેવું કમલેશ, હું ચલાવી લઉં ગાડી?
ના ના,
ચલાવી લે, એમ તો કોક કાઢો.
હા ભાઈ, ના, પછી ચલાવ.
ચલાવી લો કેતા હોય તો.
ચલાવ તો વાત જો.
રોડ ફાટતા કરી નાખો. પાલનપુર હાઈવે આવી ગયો. હા, જો કેવું મસ્ત બનાવે કોમ્પ્લેક્સ વાળા માર્કેટ સાઈડ. જો આગળનો ભાગ. અમે તો ગાય સોયા ને હલવાઈ ગયા નહીં જાનો. હવે તો ટ્રાફિક ટ્રાફિક કેટલી હતી.
જો આવી ગયો લાગ ઓવરબ્રિજ આવી ગયો.
ઓ, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
આ સીધે સીધું જવાનું.
હા, નિધન મળવા, નિધન મળવા નહીં નિધન.
હા,
તો આમાં એક બેનપણી ઘેર તો જઈને આવ્યા, જો હાડી લીધી.
હાડી આલી નહીં.
હરું પાનની નહીં, કેટલું રાખતો તો બિચારો.
હમ.
હારું પાનની હાડી લીધી ને હવે મારે નિધાન ઘેર આવ્યા ચા પાણી કરવા. લીધો કે એમને એમ જ્યાં તો તમારો વારો પડી ગયો.
<laughs>
અને હવે છોડીને મળ્યા વગર જઈએ તો ખોટું લાગે ને પાછું.
હા
હું કેવું? હા, હાલો બેહો, ચા પાણી કરો. એમ હલો, ચા પી રોટલા ખાવાય તો જેનું કે મારે ખાવા છે.
ગાઈસ, જો અમારા તો લીમડો લેવાય છે.
હા, લીમડો લેવા જો અમારા ભત્રીજીની વાડીમાં.
હા હા, વાડી છે.
હા, અમારા નિધિબેનની ઉપર કોમજીના થશે.
હા,
ગાઈસ, આ અમારા ભત્રીજી છે, ઓને યુટ્યુબમાં ચેનલ છે, એટલે તમે જેવો અમને સપોર્ટ કરો છો ને પ્યાર આપો છો એવો એને સપોર્ટ કરજો ને પ્યાર આપજો. ચેનલનું નામ બોલો બેન.
નિધિ પરમાર 296.
નિધિ પરમાર 296.
પરમાર 296.
આ બેનની અમારી ચેનલ છે, એટલે તમે જેવો અમને સપોર્ટ કરો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો.
કરતા રહેજો.
જય માતાજી, જય ચેહર.
જય ચેહરમાં.
આપણે તો મહેમાન કદી કરી નીકળી ગયા નહીં.
હવે સિદ્ધપુર.
હવે આપણે તો સિદ્ધપુર જે કામે આવ્યા હતા એ કામ કરી નાખ્યું.
શીતલના પિયરમાં જઈને હવે ઘેર.
શીતલના પિયરમાં બેનપણી ઘેર, બેનપણી ઘેર આવ્યા હતા.
એ બેનપણી ઘેર ગયા હતા. હા,
હવે જઈએ છીએ અમારા બેનપણી ઘરેથી.
હવે અમે ઉપડે ઘેર
સમાચાર લેવા આવ્યા હતા, સમાચાર લઈને નીકળી ગયા છીએ ને હવે જઈએ છીએ ઘેર સિદ્ધપુર.
સિદ્ધપુર. જો હાઈવે તો પકડી લીધો.
હજી ઘણી બેનપણીઓ મળવાનું નહીં.
હા,
કેટલી
કેટલી
કેટલી ગણાઈ ગણાઈને વીણી વીણાઈને પાલનપુરમાં બેનપણીઓ જ છે બધી.
હા, ઢગલો જ છે.
ઢગલો. હારું હાલો, તો હવે અમે નીકળીએ. જો હાઈવે પર ચડી ગયા છીએ, હવે ઘર તરફ ઉપડ્યા છીએ. જો ગાઈસ, આપણે ત્યાં પાલનપુરમાં થોડા આ મૂલવાવાસી ઉભા રહો તો બેંકે જ મૂલવા છે. ચમચમ ભાવ છે, હમું પડે તો લઈએ. મસ્ત બેંકે જ છે.
સાત બ્લેન્કેટની ખરીદી.
હા, બ્લેન્કેટની ખરીદી.
હા, શું ભાવ છે?
ચલો ચલો, બેંકે જઈ ગયા. 700 રૂપિયા, 700 રૂપિયા.
700.
700, 100 રૂપિયા મારા, એટલે 800.
ચાર. 800 રૂપિયા.
અરે બ્લેન્કેટ આપડે આવો છે ને.
મખમલ.
હા, પેલો તો આપડે પેલો મખમલ જેવો હોય એ જો મસ્ત એ આવો ને. અલે, એક બ્લેન્કેટ તો લેવા દો.
હેર હેર, ઘેર ઢગલો પડ્યા, સાત આઠ બ્લેન્કેટ પડ્યા ને હવે શું કરવા?
એ બે એક.
એક નથી લેવાનો, ઘર ભેગી તો હાલ.
જો ગાઈસ, બ્લેન્કેટ લેવા દેતા નહીં, પણ આપણા કન બ્લેન્કેટ લગભગ સાત જેવા બ્લેન્કેટ પડ્યા છે, તો મેં કીધું હજી એક લઈ લે, તો એ ના પાડે છે.
ખોટા ભેગા કરીને શું લેવાના?
તો હારી વાર, પણ હવે ઠંડી જતી રહે ને પછી લેવા જાય ને બે ત્રણ.
હા, પછી
ઠંડી જતી રહે એટલે બે ત્રણ લઈ લઈએ, એટલે ભાવ ઉતરી જાય પાછો.
પોચ લઈ લેજે.
હા, પોટ લઈ લો.
હા.
હા, પોટ લેવાની છૂટ આલી હો. જય માતાજી. હારું, હેલો, ઉપડો સિદ્ધપુર, સિદ્ધપુર, સિદ્ધપુર. કેટલું ભાડું ભાઈ?
હા.
કેટલું ભાડું?
200 નું નખાયું ઘી.
ના, અમને મફત લઈ જાઓ.
હા.
હા, તમે એમ નહીં, સોડીઓ બાયડીઓ બે જ મફત લઈ જાઓ ને.
હા.
હા હા, વાળા પાછા. હોટલ આવી ગઈ છે ગાઈસ. અમે તો ગાઈસ આવી ગયા સિદ્ધપુર, સિદ્ધપુર આવી ગયા, સિદ્ધપુર, સિદ્ધપુર મંડી બજાર. સિદ્ધપુર આવી ગયા અમે તો, સિદ્ધપુર. જો અપલીપુર આવી ગયા, જો જો અપલીપુર. Yes yes. જો અમે યસ યસ ભાઈ, જો જો પોપકોર્ન બને. જેનું ભાઈ તેન પપ્પા ને અમે આયા એટલે જો ચડી ગયા ગાડી પર કે પપ્પા ઓટા ખવડાવજો, ત્યારે ઓટો ખવડાવો. ત્યારે પપ્પા તો ઓટો ખવડાવી. જેનું ભાઈ તો ઓબલી માતા નહીં હોય, ઉકેડામાંથી જ પાછા. બસ તો પાર્કિંગમાંથી પાછા. ચલો બસ. એટલે આ ઓબલી માતા જો ઠીક, મેં કીધું ઓબલી માતા લઈ જો. હું અચ્છા અચ્છા. જો આ તો ગાડી બંધ થઈ ગયું હોય તો.